આ ઊંઝા ભાળો
Monbha, એ Monbha,
ખરાબ બપોરાના.
હો જલુભા, ચમસો
શાંતિ.
સગનલાલ બે છો, બે બે કેમ ખરો તાપ લીધો બે ને તમે આજ તો?
તો ખરો તાપ તો લેવો પડે. તમે પૈસા નો ઓળખો છો, ચો અમને તો કશું ઓળખો જ છો.
ચમ આવું યાર?
તો તમે મારા ભાઈ મુદ્દત આલી 2 દાડાની, 2 દાડામાં કોઈ 5 લાખ રૂપિયા ભરી ગયા એમ?
ચમ? અરે ભાઈ તો કીધું જ છે, એ તો પૈસા આજનું કાલ આજનું કાલ નતા કરતા હતા એટલે.
એ વાત હારી, પણ 2 દાડામાં કોઈ ના ભરી ગયા એમ. વેત તો હોવો જો કે એનો.
પણ એવું તો જો મેં કીધું કે હું જમીન લઈ, એવું તમને કોઈને કીધું જમીન લઈ રહેવાનું?
એ તો વાતો ગોમો થતી હતી, તે ગોમો વાતો થવા મોડી એટલે
ઓ આ તો જલુપાન મેં ખાલી એવું કીધું કે મારે એ પૈસા મૂડીમાં વ્યાજ એને ખેતરમાં નીકળતું નહીં, એવી ખેતરમાં પાકે બધું, એટલે એમાં એને કીધું.
ના
તમે લ્યા, તમે તો ફાય નહીં લ્યા, બધું હળગાવો યાર.
તમે નતા કહેતા કે
તો હવે તમને કરતા છે
હળગાવ વાત નહીં, તમે કોઈ જમીન લઈ રહ્યા એટલે પણ વાત કરી.
એટલે તમે આ જલુભા કીધું કાલ ગોમો કહો પછી અમારી આબરૂ નું છે એમ.
એવું ના હોય યાર. હાવ સગનલાલ,
પણ આપણે હવે બધા ડફોડા પ્યાઈ એમ કરતી હું પૈસા આલજો ભરી ગયું રા, અને તઈ આપણે પેલો હાલો હારું.
ના ના, મન તમારે બે વિશ્વાસ, આપણે એવું કોઈ કરવું નહીં. તો તાર 12 મહિને ચીરા છે બસ કે હવે.
ના રે, અમે હવે પૈસા છે કે એટલે કીધું ભરી જવા ગયો.
ના ના, હું આવ્યો જ છું, બીજું શું ચાલશે હવે.
ના ના, એ હવે રાખવા જ નહીં એવા ડફોડા છે. કેવું ચાલો
ના ના, આપણે બેન સંબંધ બગડે એવું નથી કરો યાર. તમે તો હાવ સંબંધ બગાડે બેસી ગયા હો.
પણ આવા પૈસા આલી છે, પેલા આલ દો જમીન.
એટલે પણ તમે તો હાવ જલુભા એનો ઊંચો તોણા ના આવે તમારે હોમું તમે મન દેવા હેડો.
એમ નહીં, તમે આમાં કોઈ તમે કોઈ મારે વ્યાજે વળતું ને ખોટું નુકસાન 12 મહિને લેવું એના કરતા આલ દો જમીન.
એ તો ના, એ વાત હાસી તમારી, પણ આ તો હવે કીધું ખાસ સગનલાલ ભાઈબંધ ને યાર, એવું જો કરું હું કે એમ તરત લાવો પૈસા એવું. એ તો એને ભાઈ મેં એવું કીધું કે તમે પૈસા મારા આવી દો, પણ તમારે ખેતરમાં મારું વ્યાજે નહીં કરતું ને એવું પાક એમ પડે.
ખોટું તમે ત્યાં ભાઈને એમ કીધું કે 5 દાડા જે નહીં આલે તો હું જમીન નોમે કરી નાખી.
એ તો એમ કહેવું તો પડે કે યાર, આ તો 5 લાખનો સવાલ, એ તો પછી કે નહીં હાલો તો પછી એમ.
તો આપણે 5 લાખ ચો થતા.
તો તમે ઈ એમ કીધું એમ કદી મને કીધું હોત તો હું ના ભરી ગયો તરા.
પેલા તમારે મનમાં એવું હતું કે તમે બે નહીં બોલતા એટલે હું વળી તમને ત્યાં વાતમાં ના લે. તમે મને ના ના પાડે કે મને ના કહેવાનું, હવે હું નહીં બોલાવતો એમ.
એ તો પણ અમાર બેન રીહણા હતો, આપણે બેન તો નતા કે.
એ વાત તમારી હાસી છે, એ મારી એટલી ભૂલ કહેવાય, મેં તમે વાત ના કરી એમ.
તો પછી
પણ એમાં જો અમે કોઈ જમીન લઈ લીધી, કોઈ પૈસા તને તમે પડાઈ લીધા છે. આ તો જલુભા નહોતા તમને ઉપાડીને આયા ખરા રાતના.
આ તો તમે વાત કરી એટલે હું વાત કરી.
તમે તો હાવ માણસ છો, પેલા છો યાર.
કોકનો સંબંધ બગાડે એવા માણસો તમે તો.
શાનો સંબંધ બગાડ? તમે કહો 5 દાડા બાવડા 5 લાખ રૂપિયા થઈ એને
એટલે પણ ના તો પણ મેં જો એમ એવું કીધું કે લાવો મારે પૈસા ન લાવ જમીન આલો રી મને હાવ.
તો એ મને કીધું કે નહીં થાય, હું જમીન નોમે કરી નાખ, એટલે હું વાત કરી.
પણ આ કોઈ કબજો ત્યાં નહીં કર્યો, ખાલી એમ કીધું જ છે ખાલી મેં
કબજો નહીં કરે, વળી 5 દાડા થઈને તમે કબજો કરીને બેસી જાઓ તો જમીન જાય કે
તો પણ એ દાડે તમારે લઈને આવું તો કબજો કરી તારે હું આલી લ્યો પર બીજું જ છું.
પણ એ દાડો આપણે જોવો જ નહીં. શું કેવું ચલું એ દાડો જોવો વળી તમારે ને અમારે ખોટો વેર થાય એમ.
હવે તમારે પૈસાનું કામ હોય કરો, મારે જમીન નહીં જોતી, પણ આ પૈસા હમણાં 12 મહિને ચેડા લઈ લ્યો, હું વ્યાજ ભરી જાય. પણ સંબંધ બગાડવાનું તમે નથી કરો એમ, તમે તો હવે સંબંધ બગાડવું આવી ગયા.
ના હવે ઈ નહીં કરવું.
એ સંબંધ બગડે. હવે પૈસા પડે તમે ત્યાં દસ્તાવેજ આલો
દસ્તાવેજ આજ
સ્ટેમ તો આ પડે, મીચો તમને ના પાડી છે.
બસ લેતા આવો.
તો લાવો હેડો.
એટલે આ સ્ટેમ તો હવે સોરી જે હોય મારે કેવું મોનો તમે.
પણ પાછી પાછી પૈસા હોવા ના હોવા શું કેવું
હા આ પૈસા આયા છે એટલે પટી જાય એમ, પછી હોય ના હોય
પણ એટલે હું તમને નહીં કે 12 મહિને તમને ફેર મુદત હું તમને આ લઈ લ્યો. આપણે એમ કે આપણો સંબંધ ના બગડો છો હાવ એમ.
સંબંધ બગડવાની વાત નહીં, તો બીજી જમીન છે જ હું તમારે ઘર નરડી.
તમારે રીસ અડીતા તો ખરા તાપના આયા હો ને
ના એવું નહીં, રીચો સાળે.
રે નહીં સર
તો પછી તમારી મરજી, બીજું શું કરવું તો સ્ટેમ લાવું રહો.
તો હાલ દઈએ સ્ટેપ હાલ દઈએ. હવે
ચલો બા તમે તો હાવ ધણી નહીં કહેતા એટલે તો તમે જોર કરો બેટા.
અમે જો એનું વાળું ખ્યા છે. આ તો તમે વાત કરી એટલે હું કીધું સગનજીને.
એટલે પણ તાર સગનજી જો કહેવાનું વાત ને કહેવાનું, તમે સગનલાલ લઈને આયા હો.
હવે એને ભાઈ ભેગા છે એટલે હું કીધું કહી દઉં.
એટલે પણ એને ભાઈ ભેગા છે એટલે તમે તો સંબંધ ક્યાંક ન બગડે એવી વાત લઈને આયા હો ને.
પણ અમે સંબંધ કોઈ ના બગડે. અમે મારે જમીન છૂટી કરવાની રીકોન
પણ તમે તરત તરત ઇમરજન્સી ખરા તાપના આયા એટલે આ સંબંધ બગડવાની વાત કરે ને જલુભાઈ
ઇમરજન્સી નું કોઈ નહીં.
તો.
અમે મારે છૂટી કરાવી હતી, પૈસા આવવાના હતા એટલે કીધું હલકાર જમીન છૂટી કરાવવું પડી. અને વહેલા પૈસા આયા ને અત્યારે કોણ કાલ કે પરમ દાડ હું આવવાનો હતો, હું અહીંયા વાત કરી એટલે હું અત્યારે આવ્યો.
એટલે પણ એમ સગનલાલ હા તમે તો કોકના પેલું આયા હા એમ કે કોકની જમીન હું ના લઈ રહ્યો એમ. તમે તો હાવ પેલા તમે જમીન રખાય ને હાવ તમે પૂછ્યા કે જમીન લઈ રહ્યો તો ભાઈ.
ના ના એવું જ નહીં કોઈ, આપણે ગતું રીહ જ નહીં લ્યો. બીજી જમી હાલવા છે ને તો તમને ના લવરાયો.
એટલે આ રી ના સાડી ભલા આદમી તો તમે ખરાબ બપોરે આવો જ ના કોકના ઘેર એમ.
મન તમે એમ નતા કહેતા કે 5 દાડા નહીં આલે હું જમીન નોમે કરી નાખ,
એટલે પણ હજુ હવારે ચો પોત દાડા થઈ જાય, તમે ચો ઇમરજન્સી તાર લઈને આવવાના હતું
વળી 5 દાડા વળી થઈ જાય. વળી 5 દાડા
હા પોત
હવાની હવાર થઈ જતા હતા.
એમ નહીં, હવે 5 દાડા પૈસા ના થાય તો જમીન જાય કે?
એટલે એમ કે હું જમીન લેવા બેઠો, મતલબ તો એવો જ છે કે હવે.
અમે કની છોડી ગમો તમે?
એટલે અમે તો શોખ ના છોડી, પણ તમે કેમ આટલા પેલા ગરમ થવા વગર ગોમના ચા કરતા કેટલી ગરમ ઘણી રાખો તમે તો.
આ તો વાત કરે
એટલે પણ એમાં ના તઈ બે શું કા લડો છો?
એટલે લડાઈ વાત નહીં યાર, આ તો આપણો સંબંધ બગાડવાની વાત કરી હશે બેઠા બેઠા.
એવું એવું કોઈ ના તઈ સ્ટેમ્પ લેતા આવજો, આપણે પટી જાય એમ.
હું ચો સંબંધ બગાડતો મન ચો કહેવાના આવતું તમારે?
એટલે પણ તમે દુકાન બેઠા તમે કહો ચમ ખરા આપના પેલું હતું હું કીધું ઉઘરણી જો પતા એમાં વાત નહીં કરી. મેં જો એવું કીધું કે અરે પૈસા નહીં હાલ જમીન લઈ રહી છે ને એવું જો તમને કીધું મેં.
મન વાત કરી એટલે હું વાત કરી.
એટલે એમાં એવું ના રાખવાનું હોય મોનભા.
એટલે આમાં રિયો નહીં થાય, રિયો તમને સડે સંબંધ વગરની વાત તમે કહી નાખી હવે એમ.
સંબંધ તો હોવાનો સંબંધ કે કોઈ બગડે નહીં એમ.
એટલે
સંબંધ એ માટે ના બગડી જાય. હું મારી જમીન બીજી હાલવાની છે, તમને જ આલ્યો ભાઈ, ચિંતા શું કરો છો? જો તો સ્ટેમ્પ લેતા હોય.
તમારે છૂટી ના કરાય હોય તો કહો તો નથી લ્યો 12 મહિના ફેર ખમી ગયું બસ કે પૈસા પેલું સગવડ એટલું જ ના હોય
સગવડ છે જ કોણ. હમણાં તમારે હાલ હું પૈસા ના ભરું તો મારે બીજે ચોક વપરાઈ જાય, એમ કરતા આ કોમ થઈ જાય એમ.
હવારામાં જ લાયા પૈસા.
તો પછી સ્ટેમ્પ લેતા આવો, બીજું શું? અરે હેડો જલુભા જે કર્યું બરાબર છે, હવે બીજું શું?
હા
કોકની જમીનો ઠાબી
કાળું મેચ મોટું થઈ ગયું હતું.
કાળું મેચ મોટું કરીને હેડ્યા
આનો વળી કે રીના, એટલે રીના સાડે શું થાય?
એમને ઠાબવા દો. એમને ભેગું કરી જમીનો ઠાબી થાબીને વ્યાજ વ્યાજ લઈ લઈને
આવી રહ્યો
જો સગનલાલ બીજું તો સ્ટેમ્પ લ્યો.
કમ્પ્લેટ. હવે પૈસા હોત ના પોસવાજી દુકાની રોમભાઈ
કશો હતો નહીં તમારે પેલું ચો મેં તમને ના પાડી?
એટલો જ વિશ્વાસ છે ને. હા તો પોસવાજે દુકાને આવી જાય કો તો છોકરાને હાલવા મેગો
ના ના રૂબરૂ ભેગા થાજો હોજ ના થઈ જાય.
રૂબરૂ.
હવ
તો પોસવાજે હું દૂધ ભરા જ આવ્યો એટલે તમને હાલતો જ આવ્યો હો.
હા હા કશો હતો નહીં, દુકાન ભેગા થાજો હોજ ના, બીજું શું?
હા રોડ લ્યો તા.
પેલું કહી દે કે વાતા જ ના કેમ
ઓય મારા ભાઈ કહેતા નહીં કે આ જમીન મી છૂટી કરાઈ છે એમ.
શું તો
તમારે કોઈ કશું ક્યાં જ નહીં તો કે જલુભાઈ છૂટી કરાઈ એમ કહેતો તમે તાર.
એટલે તમે પૈસા આલવાના જલુભા આલવાના?
પૈસા હું આલું છું પણ નોમ આલવાનું તમારે જલુભાનું ના ખબર છે કે હીરો મન બોલતો નહીં.
હા સારું એમ તો સારું એમ તો હું ચો ના પાડી, પણ મૂકી દો આ જલુભાન તમે કહો પૈસા મારે કના જોડે ગોતવાના? આ તો જો ચણા મોટી વાત છે, 5 લાખનો સવાલ છે યાર, તો હોજના પૈસા હું કરવાની ગોતું?
મારો નોમ ના આપવું જોઈએ, તમને પૈસા મળી જાય. તમારે તો એવું તો મજા કે જલુભાઈ તમને પૈસા આલીને જમીન છૂટી કરાવી પડી એમ.
કશો વાંધો ને આપણે પૈસા ધણી તમે તાર આલી લેજો હોજના પૈસા, તમે આલો જલુભા આલે, પણ આમ તમારે પે મને વિશ્વાસથી હું સિસ્ટમ આલી લેતો, બીજું શું?
હા રોડો કહો લ્યોડો
લે બેહો થોડો ચા મિલાવો હેડો.
ખાલી ચા નહીં પીવો.
ના ચા નહીં પીવો.
અરે બેહો,
એટલે હા ચા નહીં પીવો.
એટલે આ રિયો સાડી છે એટલે ચા પીવા નહીં દેતા.
આટલા તો હરા છો રહ્યો સડી ગયો તમારું તો.
એટલે નહીં પીવો?
ના ના મારે મહેમાન આવે છે.
ના ના
લે આવજો તમે, બીજું શું? આવજો હો, લે આવજો તમે હો.
લ્યો સ્ટેમ્પ આવી ગયો તો અમાર નોમ ના આબુ જાવ હો.
હો નહીં કહું હું આલીને આવું.
સારું હેડો
આ સાકન છે પેલું કીધું પેમેન્ટનું કેટલા દાણા કહું.
તો હવે તમારી રીતે કહી ગયો તો ને તમે હો.
હા હેડ હો
સગનજી, ઓ સગનજી, કેમ ઊંઘો કાઢો?
ઓરા બેહો હમણાં બેહો, હમણાં કયો જો બેહો, હું પાણી લેતો આવું.
હવે હા બેઠા.
લ્યો.
ના વાત નહીં.
હમ.
મેં કીધું આજ તો ઈએ રે આવો જઈને આયા.
ના ના, વાત અહીંયા જઈને આવ્યો. એને ખાવા બે આવ્યા તારું પણ ને તો ભાઈ રોટલા ખાઈ ને પછી કીધું લાવો હોય સગનજી નહીં જતા.
હા સારું કર્યું આયા હાડો.
અને ડાયરેક્ટ હોય આવ્યા પછી તમારી એક
હવે બીજું કેવું ચાલે કહો તમારે?
ભાઈ અમારે લેર પોણી હશે લોમ.
ઘેર કોણ બસ તાન બીજું શું જોવે?
હા, લેર પોણી લાડવા. તમારે કેવું ચાલે?
અમારે તો જો કમ્પ્લેટ
ખેતી હું સારી લાગે.
બધી પાથરા આયા છે, દેખાણી છે કે
હા, તેમ જ કહું, ખેતી હું સારી લાગે તમારે.
તમાકુ થોડી આસી પડી
આસી પણ એમાં શું વળી, મારે જ તમાકુ હું આસી હતી.
એવું છે.
ઓવે હા, રાત ગરો આપણે લઈ ગયા, બધું પટી ગયું.
રાજગરો લઈ લે એવું
બાજરી વાઈ નાખીએ પણ
મી એક ટુકડું વાઈ છે કોણ
વાઈ બાજરી.
આવો મહેમાન, ક્યાં આયા વળી?
હવે જેઠાલાલ બસ વળી હાલ તરત આવ્યો તો બેઠો હોય.
એવું છે તો હેડો ઘરમાં,
ઓવે અમારે વળી આ તો કોઈ આવતો નહીં.
એટલે રહેવાનું છો
ના, રહેવાનું નહીં, મારે હમણાં એડવાન્સ છે તરત.
તો હેડો ચા પીવા, હું ચા મેં કવરાવ હેડો.
ના ના જેઠાલાલ નહીં આવરાય, મારે મોડું થાય છે એટલે હવે હોય ખાલી ભેડો થવા આવ્યો તો સગન લાગે.
હા, એટલે અમારે ઘેર તો કદી આવતા નહીં ને, અમે આવશો નહીં. તમે
એ ત્યાં દાડ ના પેલી ફેર નતો આવ્યો.
તમારા સગનલાલ નહીં આખો દાડો ઉડી ઉડી ના આવવા રાખે થોડી.
જેઠાલાલ આવું જૂઠું મત બોલો હો. પેલી ફેર હું આવ્યો તો તમારી ચા પીને એમ તો એમ તો હેડ્યો,
એક દાડો આયા તો એમાં કોઈ નવી નહીં કરી દે.
પણ હવે આજ મારે મોડું થાય એટલે નહીં અવરાય એટલું.
એટલે અમે દારૂ પીવા એટલે નહીં આવતા
ના રે, અમારે એવું કોઈ નહીં, એવું કોઈ નહીં હો જેઠાલાલ અમારે તો.
અમારે તો વળી એવું ના હોય તો આવો તો વળી.
ના ના, એ તો વળી આવશે વળી કોક દાડો.
તો બે જણા વાતો કરો, હું ચા મેલી લાવું હેડો.
હું કહું છું હેડો હવે ચા પીવા.
નહીં, હું હાલ તો કોઈ હતો નહીં, એક દાડો બસ ચોક્કસ તમારી આવ્યો.
હા, કે મારે ટાઈમ થઈ ગયો પાછો હવે અડ્ડે જવાનો પીવા.
એવું છે?
હવે હાલ આબુ છે હેડો મેચીને પાવું પણ બધું ટેમ થાય એટલે
પણ પીઝા વગર નહીં ચાલે આજનો દાડો?
ના ચાલે ગતું હોદના પીવું જ છે એક ટેમ.
એવું છે?
તમને ખબર નહીં ગમે ત્યાં આવો હું પીધેલો તો હોદના તો હું જઉં તાણ હવે બેસજો અને આવતા હોય તો હમણાં આવજો.
ના ના, એ તો વાત હાચી. સારું સારું. ના ના, હું તો હવે અત્યારે તો કોઈ આબાદ નહીં.
હા તાન હેડો તાન, હું તો જઉં હવે ઘેર.
સારું, તને જાતા હો.
તમે વળી ચાણ કદી આયા છો?
એ તો વળી આવશો.
कहां से आते हैं?
શું છે વાસ્તાજી?
ઓહો, હા ધનુભા.
શાંતિ?
હવ શાંતિ લ્યો. છોકરા પાણી બદલાવજે. ઘણા દાડે ગુલા પડ્યા આજ તો.
આ તો કીધું સ્પેશિયલ ભેગો થતા વાસ્તાજી.
ના ના હારું, હમણાં તો આયા નતો, સારું કર્યું આયા.
ઓહો, તમે લે રહેવા આયા?
તબેલેથી ચાર ના આયા.
એવું છે?
ઓવે.
જો જલપા.
એટલે કેમ હોય આયા રહેવા?
અમારે ભયમ કોઈ હરખાઈ આવતી નહીં અને એ રહે એટલે કાયમ ઝઘડા થાય.
એવું છે, બરાબર.
ઓવે. એટલે કીધું આપણે ક્ષેત્રમાં જતા રહો, સુખ શાંતિ એ રોજી ખા.
ના ના, આ સારું બનાવ્યું છે,
ઓવે.
ઓયડી બનાવી એમ.
હવ.
લ્યો,
શાનું છે કાગળ?
જમીનનું છે.
જમીનનું? મારી જમીનનું?
ઓય,
મોનભાઈ લઈ લીધી શું જમીન?
તમે જુઓ, મોહનભાઈ નહીં લીધી.
તો
આ તો મેં છૂટી કરાવી.
તમે છૂટી કરે?
ઓય.
કેટલા પૈસા ભર્યા?
5 લાખ.
વાહ ચલુભા હો, ખરા ટાઈમે મારો ભાઈ કોમ ના આવ્યો પણ મારો ભાઈબંધ કોમ આવ્યો.
મોહનભાઈ લઈ રહ્યો જમીન તાર.
5 લાખ રૂપિયા તમે ભર્યા, હવે ભરવા બાકી નહીં?
ઓય. ના.
તો બસ તમને શી ખબર કે મારી જમીન 5 લાખમાં અડણી પડી?
આ તો હું ગામમાં ગયો હતો ને ત્યારે મોહનભા ભેગા થયા હતા કે પૈસા ના લીધા કે જમીન લઈ રહી, એટલે મને કાઠું પડ્યું એટલે હું છોડાઈ દીધી જમીન.
હોય કોમ વસે સાવ કરે છે એમ મને.
ઓય.
એટલે તારો તો પૈસા હજી હું આલી દઉં તમને ભાઈ 5 લાખ.
એ તો હોય હોય તાણ આલજો મને.
ના ના, એ તો અમે હવે આલી દઈએ પૈસા.
બીજું કહો.
બીજી ભાઈ શાંતિ. વાતર બાતર કેવું કર્યું?
વાવે તો હવે બાદરી વાબી.
બાજરી વાવી છે.
ઓય.
અમે હવે તમાકુ વાઢવાનું ચાલુ છે.
એવું બરાબર.
હોય.
બીજું કહો.
બીજી શાંતિ. છોકરાને વિવાહ કર્યા કે નહીં કર્યા?
ના ના, હજી આ હગું જોવા આવે મને વિહરી ગયું.
આગું જો હાલ એમ.
ઓય.
ચલુભા, હું શું કહેતો હતો કે મારા છોકરાને ઉંમર થઈ ગઈ છે અને હવે એને જો સારું હોય તો હગું કરાવો કે.
કોને હગું?
હોય.
પણ તમારા ભાઈને કીધું તો તમારા ભાઈ કરાવો હગું તો.
એટલે અમારા ભાઈની દવા શું વાત કરવી, 2-3 અગા હતા નક્કી થઈ ગયેલું, પણ વાયન કોને વાત પડી કે તો વાયને ઠેઠ ઈએ જઈને ભોગો મારીને હગા તોડાય.
જેમ પણ આગેવાન છે એવું હગું આવે.
એટલે ધનુભાઈ એને હગા કરાવે ને તો આ છોકરો હોટો ના ફરતો હોત, અને એને મનમાં અમારા માટે દયા હોત ને તો આટલી ઘડ ચાણી હારું હગું કરાયું હોત ને પરણી ગયો હોત છોકરો, હોટો ના ફરે.
એવું ના હોય, ભાઈ તો ભાઈ કહેવાય.
તો તમારા માટે ભાઈ કહેવાય,
માં તો તારી બે બે હરખા.
તો તમારા માટે સરખા જ હોય કે આવે. અને એને એટલું બધું પેલું હોત ને તો આ જમીન તમે છૂટી કરાઈ, એની જોડે પૈસા નહીં, હીરો ના કરે કે છૂટી જમીન?
બધું કરી ગઈ તો હું ટાઈમ આવે છે, આવે ને એટલે કહેવું.
એવું છે એમ?
હોય.
હાલ વળ કહેવું તો કહી દેજો કોઈ.
ના ના, હાલ નહીં કેવું.
હા હળો.
એવો બસ રેડી.
બીજું આમ શાંતિ? તમે કેટલા રહો છો?
હું તો ગામમાં જ રહું ને નહીં.
એ નહીં રહો છો એમ?
હોય. જો તો બેહો તાણ.
એવું નહીં ક્યાં મેલાવો?
ના હવે જવું. ચા નહીં પીવો.
એવું છે?
હોય.
હા આવજો તમે.
લે આવજો હો. અને હા ગામ કીધું.
આ મારો બનાસકોઠો આ.